સંતોએ સાખીમાં કીધું, ઇન્દ્રની ખાલી પલ ઘડી, હલરા હાલે બારો માસ. મેઘ છે એ વરહે ને તો ઘડીકમાં રેલમ છેલ કરી નાખે. હલરા એટલે કોહ, કોહ ગમે એટલે આગી તો પાંચ કેરા મણ પીએ. એટલે સમજાઈ જાય તો વાત થોડીક વાતમાં સમજાય. કબીર સાહેબે જેમ સાખીમાં કીધું ને કે મન કો તરંગો માર લે બસ હો ગયા ભજન, આદત તારી હોય બડી સુધાર લે બસ હો ગયા ભજન. પછી એક બીજી સાખીમાં પણ એમણે વાત કીધું કે જીવનની અંદર બે વસ્તુ ઉતારવાની છે ખાલી. કે કબીર કહે કમાલ કી બે વાત શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખ્યો કો અન્ન દે. બે જ શીખવાનું જરૂરી. અને હવે અમે સમજાવીને તમે સમજો એમ પણ નથી, તમે સમજો જ છો. એટલે સંતોએ નામ ઉપર બહુ ભાર મૂક્યો એમ. અને વાણીમાં બધું કહી દીધું કે બાકી રાખ્યું નથી. અને વાણીના બધા પ્યાસી છો, પેલા સમજો છો. કારણ કે એક જ બાપુ કુંભારામ ને વાણી લઈએ, અત્યારે ભાઈ વાણી બોલ્યા કે સાધુભાઈ કરો ગુરુની સેવા તો દિલમાં જાગે અખંડ દીવા. આપણે બીજા બધા દીવા કે ઓલાઈ જાય, પણ આ ઓલાય જ નહીં, રાત દિવસ ચાલુ હોય. પણ કરો ગુરુની સેવા. પછી કીધું પહેલી જ કડી, મારે ગુરુએ દર્શન દીધા, દયા કરી બહુ ભારી, અજ્ઞાન અવિદ્યા ગુરુ મટાડ્યા, પ્રગટી જ્ઞાન દિવાળી. ટૂંકમાં કહી દીધું કે અજ્ઞાન અવિદ્યાના તાળા અને ગુરુગમ વિના અંધારા. તો આપણને તો ગુરુ મળી ગયા, આ તાળા ખોલી દેવા જોઈએ. અને ખોલી દેવા હોય તો આ ક્યાં ક્યાંથી ભાઈ આવ્યા, કઈ નાની વાત નથી એ. એટલે સંતોએ બાપુ કુંભારામે બીજી પણ વાણીમાં એમ કીધું કે ક્યાંક રહી જતો તો વળી અહીંયાથી સત્સંગથી સુધારો થાય. સત્સંગ કરીએ અહીંયાથી ગાડી વળી પાટે ચડી જાય.
કે બાપુ કુંભારામે એક બીજી વાણીમાં કીધું, હું તો મગ્ન થયો હરિના નામમાં, મારી વર્તી પ્રભુના ધામમાં. એમ આપણું મન કેટલી વાર ગુરુ વચનમાં જાય છે. મન હરાડા ઢોર જેવું કીધું, ચચડ કીધું, પણ એ અભ્યાસ વડે જ સીધો થાય એવો છે. કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું, અર્જુને પૂછ્યું હતું કે આ ચંચળ બહુ છે મન. હા, કૃષ્ણ ભગવાન ચંચળ છે, પણ અભ્યાસ વડે જ આમ સીધો થાય. એમાં આપણા ગુરુ મહારાજે આપણને આપી દીધું છે. જો કાયમ અભ્યાસ, ગંગા સતી વાત કરી કે કાયમ કરો અભ્યાસ, અભ્યાસ એટલે ભજન. પછી બીજી કડીમાં કીધું કે કોઈ મગ્ન થયો દેવ દૂધમાં અને કોઈ મગ્ન થયો બ્રાહ્મણાને ભૂતમાં. હવે આ આપણને પોતે પોતાની ખબર હોય કે આપણે કયા ઠેકાણે છીએ. જો હવે આમાં ભરતા સરતામાં હશે તો હજી ભજન લાગ્યું નથી, કારણ કે સંતની વાણી ના પાડે છે. ગીતામાં કૃષ્ણ ભગવાને લખ્યું કે ક્રમથી ઊંચે અને ક્રમથી નીચે નડે તો એક જ ક્રમ, કે ભૂત કે પલિત કે કાંઈ નડતો નથી. આ તો મનના કારણ છે બધા. હવે આ મનને પછી બીજી કડીમાં કીધું કે કોઈ મગ્ન થયો ઊંચ નીચમાં અને કોઈ મગ્ન થયો તણ ખેંચમાં. હવે આ વાત બહુ સમજા જેવી છે. જો આમાં હજી આપણે એકમાં છોડીને બીજામાં બંધાય એવું ન થાય. આ તો ગુરુમુખી છે, બધા સમજે જ છે કે ગુરુ એક જ છે. ગુરુ એટલે શું? ગુરુ કઈ જુદા નથી અને એક જ વાત તે જ બાપુ કુંભારામે પણ વાત કરી છે. તો આ તાણ ખેંચે પણ ન હોય જોઈએ, ઉ ગુરુ આમ ને ઉ ગુરુ આમ, એટલે ગુરુ એક જ છે. ગુરુ બધામાં એક જ બેઠો છે, કઈ નોખો નથી. જો આમાં રહી જશે તો ઓલું નીકળી ગયું, એમ આ વળીને આવી ગયું, તો મન તો એમ જ છે. ઓલું નથી એક દાંત કથામાં કહેતા મોટી કાઢ તો બલાડો ખાઈ ગયો એવો થાય.
એટલે આમાં પણ સંતોએ ના પાડી છે, તને જે મેં આપ્યું એ કર્યા રાખ, બીજી ભેળસેળમાં ન પડે. અને પછી એમાં શું થાય બાપુ કુંભારામ કે કોઈ મગ્ન થયો ખાર ખેદમાં અને પછી પડી જાય વિખવાદ. આ પ્રકાર ન હોવો જોઈએ, આ નીકળી જવો જોઈએ. હે લીરલબાઈ વાણીમાં કીધું, ભાઈલાથી ભાવ રાખો, ડાળું મેલીને ફળ ચાખો. આપણો ભાવ, આપણો પ્રેમ આ પ્રકારના હશે ને તો બીજાને એમ થશે કે ભાઈ આ ભાઈ આવા તના કેમ આમ થઈ જાય, આપણો શોટ એનો લાગશે. અને નકર તો એનો પાછો આપણે ઉલટો થઈ જાય છે, એનો આપણે લાગી જાય છે. જો આવાના હોય કોરે ને કોરા તો બીજાનો જ લાગે ને. એટલે સંતોએ કીધું છે, જો બાપુ કુંભાર એક બીજી વાણીના ટેકા છે કે બાપુ કુંભાર જેને સતગુરુના બાણ લાગ્યા છે ને એને પ્રથમ કે ગુરુએ મારે શબ્દના બાણ તન્મય ધણા પ્રાણ પ્રાણવિધિ જોયો જાગી વાલાની બંસરી વાગી. પાસે વળી કડીમાં કીધું કે ગુરુએ મારા શબ્દના ઝટકા કામ ક્રોધ ના કર્યા કટકા ભૂકો ગવારી નાખ્યો. જેને લાગ્યા છે ને એને બધું નીકળી જો. જો આપણા પાડોશમાં જેસલ જાડેજા ને આ લાગે કે હવે કેટલો પાપી હતો, હે કેટલો પાપી હતો, પણ આ લાગ્યા ને. હવે એને કોઈ કહેશે કે આજે જેસલ પાપી હતો, ત્યાં સંતોએ સાખીમાં કીધું કે લાગ્યા લાગ્યા સૌ કહે, લાગ્યા નહીં તલ ભાર, લાગ્યા ધરુ પ્રહલાદને નીકળી ગયા આરંભાર. આમ તો સંતો ઘણા છે. બોલીએ સદગુરુ મહારાજ.